સુરતમાં લીમડા ચોક પાસે આવેલા લીમડા ચોક બાળ ગણેશ મંડળ દ્વારા મૂષક મામા એટલે કે ઉંદર મામાની સત્તરમી આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજથી સત્તર વર્ષ પહેલા આ મંડળને પચાસ વર્ષ પૂરા થયા હતા. તે સમયે મંડળના બે એવા અગ્રણી નેતાઓને વિચાર આવ્યો કે મુંબઈ સ્થિત સિદ્ધિવિનાયક મંદિરોમાં જે મુજબ મૂષકરાજ બિરાજે છે તે જ મુજબ આપણા પણ મંડળમાં એવા જ મૂષકરાજને બિરાજમાન કરીએ. ત્યાંથી આજ સુધી દર વર્ષે ગણેશ ચતુર્થીને દિવસે આ પરંપરા ચાલી રહી છે અને આ મૂષકરાજની આગમન યાત્રામાં ગણેશ ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. આગમન યાત્રામાં ગણેશ ભક્તો તથા મંડળના સભ્યો ડીજેના તાલે ઝૂમ્યા પણ હતા. મંડળના સભ્યો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ભાવિક ભક્તો પોતાની મનોકામના મૂષકરાજના કાનમાં શ્રદ્ધાપૂર્વક કહે છે અને તેમની મનોકામના પૂર્ણ પણ થાય છે.
મારું નામ પાર્થ છે અને લીમડા ચોક બાળ ગણેશ ઉત્સવના હું મેમ્બર છું. હવે મૂષક મામાને લાવવા પાછળનું ઘણું મહત્ત્વ છે. જ્યારે લીમડા ચોક બાળ ગણેશ ઉત્સવને પચાસ વર્ષ પૂરા થયા હતા, ત્યારે લીમડા ચોક બાળ ગણેશ ઉત્સવના બે એવા અગ્રણી નેતાઓને એક એવો વિચાર આવ્યો એક એવો વિચાર આવ્યો કે મુંબઈમાં સિદ્ધિવિનાયક સ્થિત જે મૂષક રાજા છે, તો એવા સેમ મૂષક રાજા આપણા આપણા મંડળમાં પણ સ્થાપન કરીએ. તો આજથી સત્તર વર્ષ પહેલાં ફર્સ્ટ ટાઈમ અમે લોકોએ આ મૂષક રાજાની પાલખી કાઢી હતી અને હજુ પણ એ પાલખી કાઢીએ જ છે અને ભવિષ્યના વર્ષોમાં પણ આવી જ રીતે સેલિબ્રેટ કરતા રહેશું.
સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.